કાજલના માતા પિતા અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા, તો સુરેશ ઘરનો મોટો દીકરો હોવાથી સુરેશ પર એની જવાબદારી હતી. સુરેશ પરિણીત હતો. એની પત્ની ભારતી થોડું ઘણું ભણેલી હતી અને ઘરનું કામકાજ સારી રીતે સંભાળી લેતી અને એક સાથે મા બાપની છત્રછાયા ગુમાવી દેવાથી સુરેશ ઘણો દુઃખી હતો અને કાજલ માટે પણ આ સમય ખૂબ અઘરો હતો. કાજલ એના મમ્મી વિના ક્યારેય એકલી ન રહેતી. જ્યાં જવું હોય ત્યાં મમ્મી સાથે જ જતી અને બંનેના અંતિમ સંસ્કાર ગામમાં કરાવવામાં આવ્યા અને ત્યાં જ એમને 15 દિવસ નીકળી ગયા હતા. કાજલ કોલેજના પ્રથમ વર્ષમાં હતી અને હવે એના અભ્યાસ અને એની લગ્નની જવાબદારી એના ભાઈ સુરેશ પર હતી. ગામથી ઘરે આવ્યા બાદ સુરેશે નોકરીએ જવાનું શરૂ કરી દીધું, પણ કાજલના અભ્યાસ વિશે કોઈ વાત નથી થતી. કાજલ તો એના માતા પિતાના અચાનક અવસાનથી હંમેશા દુઃખી રહેતી હતી. કોઈની સાથે વાત ન કરતી અને આખો દિવસ એના રૂમમાં એકલી બેસી રહેતી. આમ 15 દિવસ થવા આવ્યા અને કાજલને થયું કે મારે અભ્યાસ તો પૂરો કરવો પડશે. હવે ભાઈ પર બધી જવાબદારી છે, તો મારે ભણીને સારી નોકરી કરીને ભાઈને મદદ કરવી જોઈએ. પરંતુ આ બાજુ એના ભાઈ ભાભીના વર્તનમાં બદલાવ આવી રહ્યો હતો. જ્યારે કાજલે કોલેજ જવાનું કહ્યું ત્યારે એના ભાભીએ જવાબ આપ્યો કે કાજલ, હવે મમ્મી પપ્પા નથી રહ્યા અને તારી જવાબદારી અમારા માથે છે. અત્યારે જમાનો ખરાબ છે, તું છોકરીની જાત છે, તો તારે કોલેજ જવાની કોઈ જરૂર નથી. તું મારા સાથે ઘરે રહીને ઘરનું કામકાજ શીખી લે. આખરે લગ્ન થયા બાદ ભણતર કરતા ઘરનું કામકાજ વધારે જરૂર પડશે. ત્યારે કાજલને દુઃખ તો થયું, પણ કશું બોલ્યા વિના એમની વાત માની લીધી અને કોલેજ જવાનું છોડી દીધું. ભાઈ ભાભીએ અભ્યાસ છોડાવી દીધા બાદ શાંતિ ન મળી તો થોડા દિવસમાં એના ભાભીએ સુરેશ સામે કાજલના લગ્ન કરી દેવાનું રટણ શરૂ કરી દીધું. ભાભીએ તેમના માથે પડેલી કાજલની જવાબદારીથી છૂટવા માંગતા હતા, તો એમણે સુરેશને કહ્યું કે કોઈ સારો છોકરો શોધીને એના લગ્ન કરાવી દઈએ અને આપણે આ જવાબદારીઓનો બોજ ક્યાં સુધી આપણા માથે લઈને ફરતા રહીશું. ત્યારે થોડા દિવસોમાં કોઈ છોકરો શોધી અને એના વિશે કોઈ જાણકારી લીધા વિના એના પરિવારને સીધા ઘરે બોલાવી લીધા અને એની સગાઈ અને લગ્ન બધું સાથે નક્કી કરી દીધું. અને કાજલ કરતા છોકરો 6 વર્ષ મોટો હતો, છતાં મૂંગા મોઢે એણે ભાઈ ભાભીનું માન રાખવા માટે કાજલે લગ્નની હા પાડી દીધી હતી. થોડા દિવસની અંદર જ સગાઈ અને લગ્ન કરી દેવામાં આવ્યા હતા.
અને વિવેકની સાથે કાજલ એના સાસરે આવી હતી. ત્યારે વિવેકનું ફેમિલી ખૂબ રૂઢિચુસ્ત હતું અને નિયમો પ્રમાણે વધારે ચાલતું હતું. અને કાજલની સાસરિયામાં તેમના પતિ, સાસુ અને સસરા હતા, જે પોતાના પિતા તરફથી વારસામાં મળેલો કાપડનો વ્યવસાય સંભાળતા હતા અને એક નણંદ પણ હતી. તે ઉંમર લાયક થઈ ચૂકી હતી અને એના માટે સારો છોકરો શોધી રહ્યા હતા, જેથી એના લગ્ન સારા ઠેકાણે થઈ જાય. અને કાજલ જ્યારથી પરણીને આવી છે ત્યારથી એના પર નિયમો નાખી દેવામાં આવ્યા છે. એ સવારથી મોડી રાત સુધી ઘરના કામ કરતી રહેતી, પણ ઘરનું એક પણ વ્યક્તિ એને મદદ માટે ક્યારેય ન કહેતું. રસોઈ, કપડાં, વાસણ અને ઘરની સાફ સફાઈથી માંડીને વિવેક માટે રોજ કપડાં ઇસ્ત્રી કરી તૈયાર રાખવા અને સાથે એના સસરા એમની કાપડની શોપ નજીક હોવાથી જેટલી વાર ઘરે આવતા એટલી વાર કાજલ ચા બનાવીને આપતી. કાજલને આટલા બધા કામ કરવા છતાં એના સાસુ એની સાથે ક્યારેય પ્રેમથી વાત ન કરતા અને એના કામમાં ખામીઓ કાઢતા રહેતા. અને ઘરના બધા સભ્યો જાણતા હતા કે કાજલ જરાય આરામ કર્યા વિના બધું કામ કરે છે, પણ એના પક્ષમાં કોઈ ક્યારેય ન બોલતું. એક દિવસ કાજલની નણંદ અલ્પા હોલમાં બેઠી બેઠી શિંગોડા ખાઈ રહી હતી અને એના છોતરા ફ્લોર પર ફેંકી રહી હતી અને કાજલના સાસુ પડોશમાં ગયા હતા. એવામાં કાજલના સસરા અને વિવેક અચાનક મહેમાન સાથે આવી પહોંચ્યા. એમણે ઘણી બૂમો પાડી પણ બારણે કોઈ ન આવ્યું. વિવેક પાછળના દરવાજેથી અંદર ગયો અને આગળનું બારણું ખોલ્યું. એનું ધ્યાન નીચે નહોતું ગયું તો ફ્લોર પર પડેલું કચરું એના ધ્યાનમાં ન આવ્યું. ઘરના હોલમાં ફસાયેલું કચરું જોઈ એના પપ્પાને ખૂબ ગુસ્સો આવ્યો. અલ્પાની નજર તો ટીવી જોવામાં મગ્ન હતી અને ટીવીનો અવાજ પણ ખૂબ હતો. વિવેક ઈશારો કર્યો પણ અલ્પાના ધ્યાનમાં ન આવતા એણે રિમોટ લઈને ટીવી બંધ કરી દીધું. ટીવી બંધ થતાં એની નજર એના પપ્પા અને મહેમાનો પર પડી હતી અને એ કચરું સાફ કર્યા વિના તરત ત્યાંથી ભાગી ગઈ હતી. અને જે મહેમાન આવ્યા હતા એ અલ્પાને જોવા આવ્યા હતા. એ તો આ બધું જોઈ ચૂપચાપ ઊભા રહ્યા. વિવેક એમને બાજુના રૂમમાં લઈ ગયો. ત્યાં કાજલ હોલમાં આવીને ફટાફટ બધું કચરું સાફ કરી નાખ્યું અને તે ચા બનાવવા રસોડામાં ચાલી ગઈ. સાફ સફાઈ થતા વિવેક મહેમાનોને પપ્પા સાથે હોલમાં બેસાડે છે. એવામાં કાજલના સાસુ પણ પડોશમાંથી આવી જાય છે. છોકરાના પરિવારવાળા અલ્પાને જોઈને જાય છે અને કહે છે, વિચારીને જવાબ આપીશું. મહેમાન ગયા પછી કાજલના સસરાએ એના સાસુને ઘણું સંભળાવ્યું કે તને સવારે હું કહીને ગયો હતો કે આજે મહેમાન આવવાના છે, છતાં ઘરની હાલત કેવી કરી રાખી હતી. એમણે બધો ગુસ્સો કાજલના સાસુ પર કાઢ્યો હતો. કાજલના સાસુ બોલ્યા, અરે હું તો બાજુમાં ગઈ હતી, મને ખબર જ નથી કે ઘરે મહેમાન આવ્યા છે. ત્યારે એના સસરા બોલ્યા કે તમારા લીધે તો મારી આબરૂ ગઈ અને મહેમાનો જતા જતા કહીને ગયા કે વિચારીને જવાબ આપીશું, કારણ કે એ સમજી ગયા હશે કે જે લોકો ઘરની સાફ સફાઈ નથી રાખી શકતા એ ઘરની છોકરીમાં કયા સારા ગુણો હશે. ત્યારે કાજલ સાસુ પાસે કોઈ જવાબ ન હતો. ઘણું બધું સંભળાવ્યા બાદ એના સસરા દુકાને પાછા ચાલ્યા ગયા અને હવે કાજલના સાસુના મનમાં જે ગુસ્સો હતો એનો શિકાર હવે કાજલ બનવાની હતી. કાજલ રસોડામાં હતી તો એના સાસુએ ત્યાં જઈને બોલવાનું શરૂ કર્યું કે જોયું, તારા લીધે મારે સાંભળવું પડ્યું, મહેમાનો સામે અમારી આબરૂ ધૂળધાણી થઈ ગઈ છે. તું જ્યારથી પરણીને આવી છે ત્યારથી ઘરમાં પનોતી બેસી ગઈ છે, ઘરમાં બધા કામ બગડે છે, એકેય કામ સારી રીતે પાર નથી પડતું. ત્યારે કાજલ બોલવા ગઈ કે એ તો અલ્પા દીદીએ કર્યું હતું. એટલામાં તો એના સાસુ વધારે ગુસ્સે કરતા બોલ્યા, ભૂલ તારી છે ને દોષ મારી છોકરીની ઉપર ઢોળે છે. તું પનોતી છે, મારી દીકરી અને તારા વચ્ચે આબ જમીનનો તફાવત છે. મારી દીકરી તારા જેમ પનોતી નથી. આમ એના સાસુ કાજલને ઊંચા અવાજે જેમ તેમ સંભળાવવા લાગ્યા. મમ્મીનો અવાજ સાંભળતા વિવેક ત્યાં આવી પહોંચ્યો અને પૂછવા લાગ્યો કે શું થયું? એના મમ્મીએ વાતને વધારીને વિવેકને ગુસ્સો કરવા મજબૂર કર્યો અને વિવેકે કાજલને લાફો મારી ધક્કો પણ મારી દીધો. તો કાજલ નીચે પડી ગઈ અને વિવેક બોલ્યો, અહીં આ ઘરમાં રહેવું હોય તો અમારા નિયમો પ્રમાણે રહેવું પડશે અને ના રહેવું હોય તો તારા ભાઈ ભાભીના ઘરે જઈ શકે છે. ત્યારે કાજલની આંખોમાં આંસુ આવી ગયા અને વિવેકના આવા શબ્દોથી એને ઘણું દુઃખ થયું. ઘરનું કોઈ પણ વ્યક્તિ એના પક્ષમાં બોલવા કે વિવેકને રોકવા માટે તૈયાર નહોતું અને કાજલ સાથે આવું ઘણીવાર થવા લાગ્યું, પણ એના સસરા પણ ક્યારેય એના પક્ષમાં એક શબ્દ પણ ન બોલતા અને આ વખતે વિવેકે એના પર હાથ ઉઠાવ્યો હતો. ત્યારે કાજલથી સહન ન થયું અને એણે એના પિયરમાં એના ભાઈ ભાભીના ઘરે જતા રહેવાનું નક્કી કર્યું અને એ એની રૂમમાં ગઈ અને કપડાં પેક કરીને એક આશા સાથે પિયર જવા નીકળી ગઈ. ત્યારે એના મનમાં થયું કે એનો સગ્ગો ભાઈ તો એનો સાથ આપશે ને, એવું વિચારીને કાજલ એના ભાઈના ઘરે પહોંચી ગઈ. ત્યારે એના ભાઈ અને ભાભી ચોંકી ગયા. એની ભાભી તો ઘરના બારણે જ ખરું ખોટું સંભળાવા લાગી કે સાસરીમાં ઝઘડા કરી અહીં આવી ગઈ, ક્યાં સુધી અમારી માથે બોજ બનીશ? હું પણ તારા જેમ પરિણીત છું અને સાસરીમાં જ રહું છું, પરંતુ તારા જેમ આમ પિયર નથી ભાગી જતી. અને કાજલના સાસરીમાં જે કંઈ થયું તેનાથી કાજલ આમ પણ દુઃખી હતી અને ભાભીના મોઢેથી આવા કડવા શબ્દો સાંભળીને એની આંખો ભરાઈ આવી. ત્યારે કાજલ કંઈ બોલે એ પહેલા એના મોટા ભાઈ સુરેશે કહ્યું કે કાજલ, અમે તને લગ્ન કરી આપ્યા છે અને હવે તારે આ જીવન એ નિભાવવું જ પડશે અને તારે તારું જીવન મૃત્યુ બધું સાસરીમાં જ કાઢવાનું રહેશે અને તારે જેમ રહેવું હોય તેમ તારે તારી સાસરીમાં જ રહેવું પડશે. આમ કહી સુરેશ હાથ જોડી ઘરના બારણા બંધ કરી દે છે. નિરાશ થઈને કાજલ પાસે સાસરે જવા સિવાય કોઈ વિકલ્પ ન હતો. ઘરે પાછા જઈને તો એના સાસુને એનું અપમાન કરવાનો બમણો લહાવો મળી ગયો હતો, જેનાથી કાજલનું સ્વાભિમાન તૂટીને વિખેરાઈ ગયું હતું. એના ઘરે આવ્યા બાદ હવે સાસરી પક્ષના લોકોના હાથ વધારે ખુલ્લા થઈ ચૂક્યા હતા અને એના સાસુને એને હેરાન કરવા માટે છૂટ મળી ગઈ હતી. ઘરમાં પ્રવેશ કરતાની સાથે જ એના સાસુએ મહેણા મારવાનું શરૂ કરી દીધું. તું તો તારા ભાઈ પાસે ગઈ હતી ને, શું થયું? લાગે છે ભાઈ ભાભીએ ત્યાં રાખવાની ના પાડી દીધી લાગે છે. આમ કહીને એના દુઃખના ઘાવ પર બરાબર મીઠું ભભરાવી દીધું. ભીની આંખો સાથે કાજલ ચૂપચાપ એના રૂમમાં ચાલી ગઈ. કાજલના આગળના દિવસો વધારે ખરાબ હતા. હવે જ્યારે પણ ઘરમાં ઝઘડા થાય ત્યારે વિવેક છૂટથી કાજલ પર હાથ ઉઠાવતો અને કાજલ ચૂપચાપ બધું સહન કરી લેતી. આખરે સહન કર્યા સિવાય એના પાસે બીજો કોઈ રસ્તો જ નહોતો. એની હાલત છુડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ હતી. બંને બાજુ વેઠવું તો કાજલને જ આવડતું હતું. અને થોડા દિવસ બાદ એના માતા પિતાની પુણ્યતિથિ આવી રહી હતી અને કાજલ સવારથી એના માતા પિતાને યાદ કરી રહી હતી, પણ ઘરના કામથી એને ક્યારેય છુટકારો મળવાનો નહોતો. એ તો રસોડામાં ચા બનાવતા બનાવતા એના માતા પિતાને યાદ કરી રહી હતી કે ચા ઉભરાવવા લાગ્યો અને કાજલે એના માતા પિતા સાથે વિતાવેલા દિવસો યાદ કરતી હતી, જ્યારે એના માતા પિતા એને એક રાજકુમારીની જેમ રાખતા હતા. એ વિચારોમાં મગ્ન હતી અને વિચારી રહી હતી કે કાશ મારા મમ્મી પપ્પા જીવતા હોત તો મારે આ નરક જેવું જીવન ન જીવવું પડત. ચા થોડી ઉભરાઈ ગઈ કે એવામાં એના સાસુએ જોઈ લીધું અને સંભળાવવાનો મોકો મળી ગયો. એના સાસુએ બોલવાનું શરૂ કરી દીધું, આ બધો બગાડ કરે છે તો શું તારા પિયરથી કોઈ આપી જવાના છે? શું આ બધું મફતમાં આવે છે કે બગાડી રહી છે? ત્યારે કાજલ બોલી, મમ્મી, આજે મારા મમ્મી પપ્પાની પુણ્યતિથિ છે તો બસ એમને યાદ કરી રહી હતી, એટલે એમના વિચારોમાં ધ્યાન ભટકી ગયું હતું. કાજલ આટલું બોલી કે એના સાસુએ મેણાનો ટોપલો ઠાલવતા કહ્યું, તું તારા મરેલા મા બાપની યાદમાં આંસુ વહાવી રહી છે અને અહીં અમારા ઘરનું નુકસાન થાય છે, એ કોણ ભરપાઈ કરશે? શું તારા મરેલા મા બાપ આ બધું આપી જશે? ત્યારે કાજલથી આ વાત સહન ન થઈ. એણે કહ્યું, તમારે જે કહેવું હોય એ મને કહો, મારા મા બાપને શા માટે વચ્ચે લાવો છો?
ભૂલ મારી છે તો મને સંભળાવી દો, પણ મારા મા બાપને નહીં. એના સાસુ બોલ્યા, અરે વાહ, મા બાપની વાત આવતા મોઢામાં જીભ આવી ગઈ. કાજલ ત્યાંથી પોતાના રૂમમાં આવી ગઈ, જેથી વાત આગળ ન વધે. પણ એની સાસુ આમ આસાનીથી ક્યાં પીછો છોડવાની હતી. એ કાજલના રૂમમાં જઈને બોલવા લાગે છે, ઘણા દિવસથી માર નથી પડ્યો તો આજે વધારે પડતી જીભ ચલાવવા લાગી છે. નાની અમથી વાતને મોટી કરીને બૂમો પાડી પાડી બોલાવવા લાગ્યા. ત્યારે વિરાજ આવ્યો અને કહેવા લાગ્યો કે માર ખાધા વિના તો એને ક્યાં અક્કલ ઠેકાણે આવે છે. આમ કહી વિરાજ એના પાસે જઈને એને ધક્કો મારી દે છે, જેથી કાજલ બેડ પર પડી જાય છે. કાજલ જેવી ઊભી થાય છે કે વિરાજ હાથ ઉઠાવી લાફો મારવા જાય છે. વિરાજ લાફો મારે એ પહેલા કાજલ બેડ પર પડેલો બેટ લઈને વિરાજના બરડા પર ખેંચીને સામે મારી દે છે. બેલ્ટનો માર પડતા વિરાજના મોઢેથી ચીસ નીકળી જાય છે અને નીચે પડતા પડતા રહી જાય છે. આ જોઈને એના સાસુ બોલ્યા, હે ભગવાન, આ તું શું કરી રહી છે? તારા પતિ ઉપર હાથ ઉઠાવે છે. કાજલના હાથ હવે રોકવાના નહોતા. એણે ખેંચી ખેંચીને વિરાજના બરડા પર બેલ્ટનો માર માર્યો. એના સાસુ એને રોકવા આગળ વધે છે તો કાજલ એમને પણ ધક્કો મારી દે છે. વિરાજને કાજલ આવા વ્યવહારથી આશ્ચર્ય થાય છે. એના સાસુ બૂમો પાડતા બોલ્યા, વિરાજ, જલ્દી બહાર નીકળી જા, ખબર નથી પડતી કે આજે આની અંદર આટલી હિંમત ક્યાંથી આવી ગઈ છે. આમ કહી બંને રૂમની બહાર નીકળી ગયા અને રૂમ બહારથી બંધ કરી દીધો. બહાર નીકળીને એના સાસુએ ફોન કરી એના ભાઈ ભાભીને બોલાવ્યા અને કાજલ આવા વર્તન વિશે જણાવ્યું. એના ભાઈ ભાભી આવ્યા બાદ એના રૂમનો દરવાજો ખોલી એને બહાર બોલાવવામાં આવી. હોલમાં બંનેના પરિવાર સામ સામે હતા અને કાજલ એકલી ઊભી હતી. રૂમની બહાર આવતા જ એના ભાભીએ એને ખભ્ભાથી પકડીને ઝંઝોળી નાખતા કહ્યું, તું શું ઈચ્છે છે? શા માટે ઘરની આબરૂ ઉતારે છે? તારા મા બાપ સાથે તું પણ અકસ્માતમાં ચાલી ગઈ હોત તો સારું હતું, આવા દિવસો તો ન જોવા પડત. કાજલના સાસુ બોલ્યા, અરે તમે એને સમજાવવાનું છોડી અને લઈ જાઓ. કેટલી ખરાબ રીતે મારા દીકરાને માર્યો છે, એના બરડામાં નિશાન પડી ગયા છે. કાજલનો ભાઈ તો જવાબદારીઓથી પહેલાથી જ છૂટવા માંગતો હતો અને હવે એ પાછી આવશે તો ફરી બધું એના માથે આવી જશે. માટે એણે બે હાથ જોડી કહ્યું, વેવાણ, હું સમજાવું છું મારી બહેનને, તમે જરાક શાંતિ રાખો. કાજલ બોલી, ભાઈ, તમારે મને સમજાવવાની કોઈ જરૂર નથી. મારે આ જાનવર જેવા વ્યક્તિ સાથે નથી રહેવું અને હું આ પરિવાર સાથે રહેવા નથી માંગતી. મારે છૂટાછેડા જોઈએ છે. આટલું સાંભળતા પ્રવીણના પગ ત્યાં ને ત્યાં થોભી ગયા, પરંતુ એના ભાભી બોલ્યા, છૂટાછેડા લઈને તું ક્યાં જઈશ? મારા ઘરમાં તો હું તને નહીં ઘૂસવા દઉં. કાજલે ગુસ્સામાં જવાબ આપ્યો.
તું છે કોણ મને એ ઘરમાં રહેવાથી રોકવાવાળી? આટલું સાંભળતા આરતીને ગુસ્સો આવ્યો અને બૂમ પાડી બોલી, એ ઘર મારું છે, તારો કોઈ હક નથી. કાજલ બોલી, એ ઘર તારું નથી, એ ઘર મારા મા બાપનું છે, એના પર મારો હક છે અને એ હક હું મેળવીને જ જંપીશ. ઘણું સહન કરી લીધું પણ હવે નહીં કરું. નણંદને એનો હક માંગતા જોઈ આરતીનો પરસેવો છૂટી ગયો. એણે વિચાર્યું કે ગુસ્સો કરવાથી વાત બગડી શકે છે, એટલે પ્રેમથી સમજાવવાનું નક્કી કર્યું. એણે કહ્યું, અરે કાજલ, દીકરી હંમેશા સાસરે જ શોભે છે અને તારા ભાઈ વેવાણ સાથે વાત તો કરી રહ્યા છે, બધું સરખું થઈ જશે. ત્યારબાદ કાજલ સાસુને સમજાવતા આરતી બોલી, વેવાણ, આ છૂટાછેડા થશે તો તમારી આબરૂ જશે અને તમારી દીકરી હજુ બાકી છે, એના માટે કોઈ સબગું નહીં લાવે. એના સાસુ પણ ભાભીની વાતમાં આવી ગયા અને બોલ્યા, હું ક્યાં ના પાડું છું, બધી વાતનું સમાધાન થઈ શકે છે. કાજલ બોલી, મારે તમારા એકેયની સહાનુભૂતિની કોઈ જરૂર નથી, મેં નક્કી કરી લીધું છે, મારે છૂટાછેડા જોઈએ છે. મને મારા ભરણપોષણનો હક જોઈએ, સાથે પિયરના ઘરમાં મારો ભાગ પણ જોઈએ. આજ પછી હું કોઈના સહારે નથી રહેવા માંગતી, હું આત્મનિર્ભર બની મારું જીવન જાતે સુધારીશ. આટલું બોલી કાજલ એના રૂમમાં પોતાનો સામાન પેક કરવા ચાલી ગઈ. સામાન પેક કરી એ ઘર છોડી જતી હતી કે વિરાજ એનો રસ્તો રોકી ઊભો રહ્યો. કાજલ બોલી, મારા રસ્તેથી હટી જાઓ, નહીંતર મારે પોલીસ બોલાવવાની ફરજ પડશે. પોલીસનું નામ સાંભળી વિરાજ ડરી ગયો અને એના રસ્તેથી હટી ગયો. ઘરથી નીકળી એણે એની સોનાની વીંટી વેચી વકીલ કર્યો અને સીધા પિયરના મકાન પર પહોંચી ગઈ. એ જાણતી હતી કે ભાઈ ભાભી ઘરમાં ભાગ આપવામાં આનાકાની કરશે, તો એણે પોલીસને પણ બોલાવી લીધા હતા. પોલીસ અને વકીલને જોઈને ભાઈ ભાભીએ જાતે જ કાજલનો હક એને આપી દીધો. મકાનમાં ભાગ મળતા એના ભાગે બે રૂમ આવ્યા. એમાં એણે એક રૂમ ભાડે આપ્યો અને એક રૂમમાં એ પોતે રહેતી. સમય જતા એ ટ્યુશન લેતી અને સાથે સાથે કોલેજ પૂરી કરી અને LLB કર્યું અને હાલ એ પોતે વકીલ તરીકે ફરજ બજાવે છે. મિત્રો, કાજલ જેવી ઘણી છોકરીઓ સાસરિયામાં અત્યાચાર અને અન્યાય સહન કરતી હોય છે, પણ સહન કરવાની એક સીમા હોય છે. જ્યારે વાત માન સન્માનની આવે તો ખોટું તો ક્યારેય સહન ન કરવું અને એનો સામનો કરવો. કાજલ જો આજીવન આમ સહન કરી રહી હોત તો આજે એ વકીલ ન બની હોત. ખોટું સહન કરશો તો લોકો તમને વધારે દબાવશે, વધારે દુઃખ આપશે. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જો પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું એક નવી કહાની સાથે, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કહાની પૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.